જય ગાય માતા, વંદે ગૌ માતરમ. તો આપણે જંગલમાં આવી ગયા છીએ, અત્યારે નદીમાં ઊભા છીએ. તો જોઈ શકો છો તમે દર્શક મિત્રો. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. ગાય વસાવો ગાય બસાવો અંતર્ગત આપ સભી લોકોનું હાર્દિક સ્વાગત છે. તો જોતા રહો આપણા નવા બ્લોક, ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામ. તો ગાય માતા જંગલમાં આવી ગયા અને સરવાનો થોડી વારમાં પ્રારંભ કરશે. તો આ અમારું જળ જીવન ને જંગલ. તો પ્રાકૃતિની ગોદમાં ગાય માતા તેમના અનુસંધાને કે આ અમારું રોજનું જંગલ વિસ્તારનું સ્થાનક કે ત્યાં ગાય, ગોવાળ અને ગામડું સૌ સંપીને એક જીવન થઈ અને રહે છે. પશુ પંખી અને પ્રાણીઓના સંગમમાં. તો આપ જોઈ શકો છો અને લેરખા આવે છે, વાતાવરણ પણ ઠંડુ થઈ ગયું છે ને ગાય માતા પણ આરામ કરવા ઊભા છે કે આ ઠંડી ઋતુમાં કઈ સાઈડ જવું, આ સાઈડ જવું, આ સાઈડ જવું કે સામે ઘોર જંગલમાં જવું, તેમના પ્લાનિંગમાં ગાય માતા ઊભા છે. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત. આપણા બ્લોગ જોતા રહો, સબસ્ક્રાઈબર કરો, શેર કરો અને લાઈક કરવાનું ભૂલશો નહીં. બસ, અસ્તુ, જય ગૌ માતા.